મમ્મી, મામાની છોકરી ભાગી ગઈ.
તો એમાં મારે હું?
હવે તું નહીં કે કે એની પાસેથી કંઈક શીખ.
એ મનીષા, શિયાળો છે તો ગુંદર પાક બનાવ ને.
હા, બનાવું.
તને આવડે છે ગુંદર પાક?
અરે, મને બધું આવડે છે, હમણાં પાંચ મિનિટમાં બનાવી દઉં. લ્યો, બની ગયો, ચાખો તો.
લાય લાય લાય, પેલા હું ચાખી લઉં હો. કંઈક અલગ લાગે છે.
કેમ?
ચાખ તો.
અરે અરે અરે, આ કયા ગુંદરમાંથી બનાવ્યો છે? લાય તો ગુંદર બગડી ગયેલો હોય એવો લાગે છે.
સારો જ છે, ઉભા રહ્યો બતાવું. જો, હજી બે હજાર છવ્વીસ ની એક્સપાયરી છે. હેલો.
શું કરે?
કાંઈ નહીં, રીલ્સ જોઉં છું.
હા ઠીક.
તમે ઓફિસથી ક્યારે આવવાના?
અડધી કલાકથી તારી સામે બેઠો છું, એકવાર જોતો ખરી આ મોબાઈલમાંથી મોઢું કાઢીને.
આવી ગયા તમે? પાણી લઈને આવું. શું થયું મમ્મી?
આજ તો મારું મગજ ખરાબ થઈ ગયું હાવ.
તો પણ ફ્રીજમાં રાખીને જાવું તું ને, તો ખરાબ ન થાત.
મનીષા, આ રસોડામાં વંદા બહુ વધી ગયા છે, વંદાનો પાવડર લાવવો પડશે.
ના હો મમ્મી, આપણે કાંઈ વંદાને લાડ નથી લડાવવા. આજે પાવડર લાવશું તો કાલ લિપસ્ટિક માંગશે. તમને મેં કેટલી વાર કીધું છે મને નવા કપડાં લઈ દો. બધી જગ્યાએ એક ને એક મારે કપડાં પહેરવાના થાય છે. ક્યારેક તો લઈ દો. હવે જો ન લઈ દો ને તો હું મારા ઘરે વહી જઈશ.
મને બહુ ખરાબ લાગે છે તું આવું કે ને તો. રોજ રોજ તું કે પણ જાતી નથી.
એ બનેવી, હવે તમે તો દારૂ પીને મારો પ્રસંગ બગાડ્યો.
હા. હવે મારે નહોતો પીવો, પણ મને છે ને હમ આપ્યા હતા.
કેને?
મારા હાડુભાઈ.
કેને હમ દીધા તા?
તારા હમ દીધા હતા. નો પીવું નહીં તું મરી જાતો.
બનેવી, માર ભાઈ આવ્યો તો તો એને તમે કેમ લાખ રૂપિયા નો દીધા?
બોલો. એમાં હું તારા ભાઈ ની પેલા મારા હાડુભાઈ નો ફોન આવ્યો હતો, ઈ કે પૈસા નો દેતા પચાસ હજાર નું મને બૂચ માર્યું.
એ બનેવી, મેં તમારા હાડુભાઈ ને વાત કરી છે, ચંદ્ર ઉપર પ્લોટ લેવો છે હજાર વાર નો, અને મારે પેલો પગ ન્યા મૂકવો છે.
હા. આ પેલો પગ તું તારી અહીંયા મૂકજે પગ, આજ પછી મારા ઘરમાં ક્યારે પગ ન મૂકતી.
મમ્મી, આ વેકેશનમાં તો મારે દુબઈ ફરવા જવું છે.
એમ? પણ તારી પાસે પૈસા છે?
અરે, મારી પાસે ખૂબ પૈસા છે, પૈસાની તો કમી જ નથી. ગમે એની પાસેથી ઉધાર લઈ લઈશ. ભાવિન, મારે ઘરે જવું છે, વેકેશન છે તો.
અરે હું કંઈક કરું. મમ્મી, હા મનીષા છે ને મને આખો દિવસ હમણાંથી એમ કહે છે કે ડોસી કે આખો દી કામ કરાવ્યા કરે છે ને કાંઈ જવા જ નથી દેતી મને.
એમ કહેતી હતી? ઊભો રે હમણાં, રે તું. આલે તારો થેલો અને ઉપર તારા પિયર, તારે જેટલું રોકાવું હોય ને એટલું રોકાઈને આવજે, જા.